ભાવનગર જિલ્લાના પીંગળી ગામે ખેતરમાં ભાગ્યું રાખીને રહેતા પતિ પત્ની વચ્ચેનો ઝઘડાનું પરિણામ કરુણાભર્યું આવ્યું છે. પતિએ પત્નીને માથાના ભાગે પથ્થર મારીને હત્યા કરી ફરાર થઈ ગયો હતો. ભાવનગર જિલ્લાના ઊંચા કોટડાના રહેવાસી અને પીંગળી ગામે ભાગ્યું રાખીને રહેતા શિવાભાઈ સનાભાઈ વાસિયાએ તેની પત્ની અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા સાથે 8 વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે તેને સંતાનમાં 3 બાળકો હતા. થોડા ઘણા સમયથી પતિ પત્ની વચ્ચેના ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને શિવાભાઈએ પોતાની પત્ની અસ્મિતાબેનને માથાના ભાગે પથ્થર મારીને હત્યા નિપજાવી ફરાર થઈ ગયો હતો. જો કે પાલીતાણા પંથકમાંથી પોલીસે તેને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મગનભાઈ બેચરભાઈ ભાલિયા, મારી પોતાની દીકરી કોટડા દીધેલી ને એ અમારા જમાઈનું નામ શિવાભાઈ વાંસિયા ને મારી દીકરીને મારી નાખી.
કારણ શું?
હવે એ મને સાહેબ ખબર નથી. ભાગ્યું રાખતા.
કોણે મારી એવું કઈ જાણવા?
એના પોતે એના મારા જમાઈએ જ એના ઘરવાળાએ.
તમારું નામ?
મારું નામ દાનાભાઈ અને મારો ભાઈ હતો પીંગળી ગામે ભાગ્યું આવતો ના એવી ઘટના બની છે કે એને એના ઘરનાને મારી નાખ્યા.
કારણ શું મારી?
હવે ભાગ્યું વાવતા બે અલગ ના ભેગા બે, હવે શું થયું એ આપણને ખબર નથી.
મારનાર વ્યક્તિ કોણ?
શિવાભાઈ.
શેના વડે માર મારેલો?
પથ્થર લેખે.
ગઈ તારીખ 29/8ના રોજ સાંજે આશરે 4 વાગ્યાની આસપાસ તળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે, જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે. ત્યાં અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરવાળાને પણ જાણ હતી અને આ બનાવ એવું પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા, એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે, જેથી એની મોત થઈ છે. માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસર અટક કરવામાં આવ્યું છે.